નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આજના સૌથી મોટા ખેડૂત સમાચારમાં. આજે જે માહિતી લઈને આવ્યો છું એ દરેક ખેડૂત માટે ખૂબ જ મહત્વની છે, કારણ કે વાત છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની. મિત્રો, સરકાર તરફથી મોટો અપડેટ સામે આવ્યું છે. પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો હવે ચર્ચામાં છે, કારણ કે કેટલાક ખેડૂતોને સીધા ત્રણ હજાર રૂપિયા બેંક ખાતામાં મળવાના છે. હા મિત્રો, આ વખતનો હપ્તો સામાન્ય નથી. કેટલાક લાભાર્થી ખેડૂતોને પહેલાના પેન્ડિંગ હપ્તા સાથે બે હપ્તા એકસાથે ટ્રાન્સફર થવાની શક્યતા છે. આ કારણે ઘણા ખેડૂતોના ખાતામાં એક સાથે ત્રણ હજાર રૂપિયા ડીબીટી મારફતે જમા થવાના છે. હવે સવાલ થાય છે કે આ પૈસા ક્યારે આવશે? મિત્રો, સરકારી માહિતી મુજબ PM Kisan બાવીસમો હપ્તો જાન્યુઆરીથી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થવાની શક્યતા છે. કેટલાક ખેડૂતોને તો મોબાઈલ પર એસએમએસ પણ આવવાનું શરૂ થઈ ગયું છે. જો તમારા મોબાઈલમાં બેંક તરફથી મેસેજ આવ્યો હોય તો સમજો કે તમારા પૈસા હવે લાઇનમાં છે. હવે વાત કરીએ નવી યાદીની. સરકાર દ્વારા પીએમ કિસાન લાભાર્થીઓની નવી યાદી જાહેર કરવામાં આવી છે. આ યાદીમાં નવા ખેડૂતોના નામ ઉમેરવામાં આવ્યા છે અને ખોટી માહિતી ધરાવતા લાભાર્થીઓના નામ યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. જો તમારું નામ આ નવી યાદીમાં છે તો તમને હપ્તો ચોક્કસ મળશે, પરંતુ જો તમારું નામ યાદીમાં નથી તો ચિંતા ન કરો, કારણ કે તેના પાછળ કેટલાક કારણો હોઈ શકે છે. સૌથી મોટું કારણ છે ઈ કેવાયસી. ઘણા ખેડૂતોની ઈ કેવાયસી અધૂરી હોવાથી હપ્તો અટકાવવામાં આવ્યો છે. જો તમે હજી સુધી PM Kisan eKYC પૂર્ણ કરી નથી તો આજે જ કરો. તમે PM Kisan dot gov dot in website પર જઈને આધાર નંબર દ્વારા ઓટીપી વેરિફિકેશન કરીને ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો, અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને મફતમાં ઈ કેવાયસી કરાવી શકો છો. આ સિવાય બીજા કારણો પણ હોઈ શકે છે, જેમ કે આધાર અને બેંક ખાતું લિંક ન હોવું, જમીનના રેકોર્ડ અપડેટ ન હોવા અથવા ડુપ્લિકેટ એન્ટ્રી. મિત્રો, આમાંથી એક પણ ભૂલ હશે તો તમારો હપ્તો અટકી શકે છે. હવે સૌથી મહત્વનો સવાલ, ત્રણ હજાર રૂપિયા કોને મળશે? જે ખેડૂતોનો પહેલાનો હપ્તો પેન્ડિંગ હતો અને જેમની ઈ કેવાયસી હવે પૂર્ણ થઈ ગઈ છે, તેમને બે હપ્તા એકસાથે મળવાની શક્યતા છે. બાકીના ખેડૂતોને સામાન્ય રીતે બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. પરંતુ મિત્રો, બે હજાર રૂપિયા પણ ખેડૂતો માટે મોટી રાહત છે. હવે એક મહત્વની ચેતવણી, PM કિસાન યોજના માટે કોઈ પણ પ્રકારની ફી લાગતી નથી. કોઈ એજન્ટને પૈસા ન આપશો, કોઈ ફોન કોલ કે મેસેજ પર આધાર વિગતો શેર ન કરશો. બધી પ્રક્રિયા સરકારી વેબસાઇટ અને સીએસસી સેન્ટર મારફતે મફતમાં થાય છે. મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તમારો હપ્તો સમયસર મળે તો આજે જ તમારી ઈ કેવાયસી, બેંક વિગતો અને લાભાર્થી સ્થિતિ ચેક કરી લો. આ માહિતી દરેક ખેડૂત સુધી પહોંચે તે ખૂબ જ જરૂરી છે. આથી આ વિડિયો તમારા ખેડૂત મિત્રો સાથે જરૂર શેર કરો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ તાજી અને સાચી ખેડૂત સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. જય જવાન, જય કિસાન.